સાંતલપુર વિસ્તારના આજીવન મીઠું પકવી ગુજરાન ચલાવતા અગરિયાઓના પેટ પર પાટું મારતા ઉગ્ર આક્રોશ સાંતલપુર વિસ્તારના પરંપરાગત અગરિયાઓને રણમાં મીઠું પકવવા પ્રવેશ ન આપતા અગરિયાઓ તેમજ તેમના પરિવારજનો આડેસર વન વિભાગની કચેરી બહાર રણમાં પ્રવેશ આપો અને અગરિયાઓને ન્યાય આપોની માંગ સાથે છેલ્લા ચાર દિવસથી ન્યાય માટે આમરણ ઉપવાસ ઉપર બેઠા છે પરંતુ ચાર દિવસ વીત્યા છતાં અગરિયાઓની રજૂઆત સાંભળવા ન તો કોઈ રાજકીય નેતા આવ્યા છે કે ન તો કોઈ જવાબદાર અધિકારી દ્વારા મુલાકાત લીધી અગરિયાઓ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ યથાવત રાખીશું તેમજ લોકસભા ચૂંટણીનું પણ બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે અને રણમાં મીઠું પકવવા પ્રવેશ આપવા મુદ્દે પરિવાર સાથે અગરિયાઓ આડેસર વન વિભાગની કચેરીએ ન્યાયની માંગ સાથે આ મરણ ઉપવાસ ઉપર બેઠા છે અગરિયાઓ જણાવી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામો જાહેર કરાયા છે જેમાં મોટાભાગના અગરિયાઓના નામ બાકી રહી રહ્યા છે એટલે કે નેવું ટકા પરંપરાગત ગત વરણમાં મીઠું પકવી આજીવિકા જીવિકા રડી ખાય તેવા અગરિયાઓના યાદીમાં નામ જ નથી અને તંત્ર દ્વારા યાદીમાં નામ છે એ જ અગરિયાઓને રણમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અગરિયાઓ સરકાર પાસે વિનંતી કરી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામની યાદી જાહેર કરી તેમાં કોઈનો વિરોધ નથી પરંતુ ખરેખર જે સાચા અગરિયાઓ છે તે કોઈ ભૂલને કારણે યાદીમાં નામ જ નથી એટલે કે રણમાં ફરી સર્વે કરાવી અને પરંપરાગત અગરિયાઓને દસ એકર વિસ્તારમાં મીઠું પકવવા જવા રણમાં પ્રવેશ આપવામાં આવે તેમજ અગરિયાઓ જણાવી રહ્યા છે કે પેઢી દર પેઢીથી રણમાં મીઠું પકવી આજીવિકા રળી રહ્યા છે પરંતુ આ સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં નામ ન હોવાને કારણે ચાલુ સાલે રણમાં મીઠું પકવવા પ્રવેશ મળ્યો નથી મારું નામ ગુલામ રસુલ અમીર બાવા ગામ રાજુસરા તાલુકો સાતરપુર જિલ્લો પાટણ અમે અહીંયા બેઠા છે અહીં ચાર દિવસ થયા તાણા ઉપર બરોબર તો આ સરકાર શ્રી દ્વારા અમે લગભગ છ સાત મહિનાથી અમારે હેરાન કરી રહ્યા ફોર્સ ડિપાર્ટમેન્ટ તો હજી સુધી ધાંગધ્રા પણ અમે ગયા હતા વીસ તારીખે આવેદન પત્ર પણ અમે આપ્યું છે પણ હજી સુધી અમારું નામ ક્યાંય પણ નથી આવ્યું સર્વે સેન્ટરમાં જે લોકોના નામ આવ્યા છે એ લોકો રાજુસરામાં લગભગ નથી આયા સાંતુલપુરમાં પણ અમુક આવ્યા છે જે કંપનીઓ દ્વારા સર્વે સેન્ટરમાં ચાર પાંચ નામ આયા છે અને જે અગરિયા છે જે પેટી દર મીઠું છે એ લોકોના નામ પણ નથી અને એની પાસે આધાર એક જ છે અગરિયા પોથી એના સિવાય કોઈ વસ્તુ નથી સરકાર શ્રીને દ્રોખાત છે કે અમાને રણમાં જવા દે અમારું રોટલું રડવા દે તો અમારા છોકરા રોડ ઉપર આવી જશે જય હિન્દ અમારી પાસે એક જ આધાર છે અગરિયા બીજું કાંઈ પણ નથી

ચાર દિવસ આ ફર્સ્ટ ડિપાર્ટમેન્ટ આડેસર વિભાગમાં અમે ચાર દિવસે બેઠા છીએ હજી સુધી નિર્ણય નહીં આવે તો હજી પણ અમે ધારણા ઉપર બેસશું હું રાઠોડ કિશનભાઈ ધુડાભાઈ ગામ રાજેશરા થી રણમાં અમે ખાસા ટાઈમ થી મીઠું પકવી રહ્યા છીએ અમારા બાપ દાદા પણ ત્યાં જ મીઠું પકવી રહ્યા હતા અને અત્યારે સરકાર તરફથી અમને જવા દેતા નથી રણબંધ ની માંગ કરી રહ્યા છીએ અને અમને ધરવા દેતા નથી બરોબર સર અગરિયા ની પેલી તો પરિસ્થિતિ ચાર દિવસથી સાહેબ ધરણા પર બેઠા છે હજી લાગી કોઈ તંત્ર કે કોઈ અધિકારી અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કરી રહ્યા છો કેમ બેઠા છો એના માટે બીજા નંબર કે કચ્છ જિલ્લું કચ્છ આખું રણ ચાર જિલ્લા સાથે સંકળાયેલું છે સાહેબ તેમાં ત્રણ જિલ્લાને પ્રવેશ આપવામાં આવેલ છે અને સાતરપુર તાલુકાના નાના આગરીયાને પ્રવેશ આપવામાં નથી આવ્યો માત્ર ને માત્ર અમે દસ એકર લીજ માંગી છે તમારી જોડે કે દસ એકર અમને રડવાદો રોટલો એના માટે સાહેબ આ ચાર દિવસથી ધરણા ઉપર બેઠા છીએ આથી લગી અમારી કોઈ ખબર કાઢવા નથી આવી નથી કોઈ તંત્ર પૂછા કર્યું તો શું તંત્રને તંત્રને અમારી જરૂર નથી સરકારને અમારી જરૂર નથી અમને પણ સરકારની જરૂર છે આવનારી પેઢીમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં અમે જો અમને આ રોટલો રોડવા નહીં દે તો આવનારી ચૂંટણી નો અમે કાયદેસર રીતે બહિષ્કાર કરશું અને ચૂંટણીમાં મતદાન કરવા એક પણ ગામના લોકો જશે નહીં અમારે જે કીધું છે આવી જ રીતે અમને હેરાન કરવા કેટલા દી આવે સાહેબ કોક તો અમને નિર્ણય આવે આપો ક્યાં જઈ અમે ક્યાં ભટકી કેની પાસે રાહ માંગી બરાબર ક્યાં જઈ અમને એમ કે હું આ જાઉં હું આ આ જઈ ગયા જાવ સાહેબ હજી લગી કોઈ જાત અમને નિર્ણય નથી મળ્યો તો શું અમારે અહીંયા નહીં અને જ્યાં લગી અમને નિર્ણય નહીં મળે ત્યારે કચેરી સાહેબ આડેસર છોડવાના નથી અમે સાહેબ બરાબર મારું નામ હરીફભાઈ